વટવામાં રહેતો યુવક તેના ઘરેથી તેના પરિવારને વીસીના પૈસા લઈને આવું છું તેમ કહીને ગયા બાદ ગુમ થઈ ગયો હતો, જેના 37 દિવસ બાદ વટવા ચારમાળિયામાં કચરામાંથી યુવકની કોવાઈ ગયેલી લાશ મળી આવી હતી. આ મામલે વટવા પોલીસે હત્યાના ગુનામાં સંડોવાયેલ આરોપી હુસેન શેખની ધરપકડ કરી છે. ત્યારે આરોપીની પૂછપરછમાં તેણે કબૂલ્યું હતું કે તેના પિતા પાસે મૃતક યુવક રૂપિયા માગવા આવ્યો હતો, પરંતુ પૈસા ન આપતા મૃતકે તેના પિતા સાથે માથાકૂટ કરતા આરોપીએ યુવકને માથામાં સિમેન્ટનો બ્લોક મારીને દોરી વડે ગળું દબાવી હત્યા નિપજાવી હતી. અમદાવાદમાં ગઈકાલે મોડી રાત્રે બે જગ્યાએ આગ લાગવાની ઘટના બની હતી, જેમાં એસજી હાઈવે પર એસપી ઓફિસ સામે આવેલ અંદાજ પાર્ટી પ્લોટમાં કોઈ કારણોસર આગ લાગતા ફાયર બ્રિગેડની 7 ગાડીઓ દ્વારા પાણીનો મારો ચલાવીને આગને કાબૂમાં લેવામાં આવી હતી. જ્યારે કાલુપુર વિસ્તારમાં આવેલ ફ્રૂટ માર્કેટમાં 4 દુકાનમાં આગ લાગતા પાંચકુવા અને જમાલપુર ફાયર સ્ટેશનની ગાડીઓ તાત્કાલિક ઘટના સ્થળે રવાના કરવામાં આવી હતી અને એક કલાકની ભારે જહેમત બાદ આગ પર કાબૂ મેળવી શકાયો હતો. જો કે આગની આ બંને ઘટનામાં કોઈ જાનહાની થઈ ન હોવાનું જાણવા મળી રહ્યું છે. ગુજરાત હાઈકોર્ટમાં 7 નવા જસ્ટિસની નિમણૂકને રાષ્ટ્રપતિ દ્વારા મંજૂરી આપી દેવામાં આવી છે, જેમાં સુપ્રીમ કોર્ટની કોલેજિયમે ગુજરાતની નીચલી કોર્ટોના 8 જ્યુડિશિયલ અધિકારીઓને હાઈકોર્ટના જજ તરીકે નિમણૂક કરવા માટેની ભલામણ કરી હતી, જે પૈકી 7 જજીસની નિમણૂક પર રાષ્ટ્રપતિએ દેશના ચીફ જસ્ટિસ સાથે ચર્ચા કર્યા બાદ પસંદગી ઉપર મંજૂરીની મહોર મારી દીધી છે. જેથી હવે ગુજરાત હાઈકોર્ટમાં કાર્યકારી ન્યાયાધીશોની સંખ્યા 39 સુધી પહોંચી ગઈ છે.